મિત્રો, આજે તારીખ થઈ છે અગિયાર આઠ બે હજાર પચીસને આજે Halvad market yard માં સિઝનનો પ્રથમ જે છે એ કપાસની આવક થઈ છે, એટલે મુહૂર્તનો સોદો થયો છે. આમ તો મોટા ભાગે હજી એકાદ મહિનો કપાસની આવક જે છે એ થતાં થશે, કારણ કે જેને કોઈએ વહેલું આગોતરું વાવેતર કરી નાખ્યું હોય તો એ ખેડૂત અત્યારે માર્કેટ યાર્ડમાં કપાસ લઈને આવ્યા છે. બાકી આમ સરેરાશ જે વાત કરીએ, દરરોજ જે કપાસની આવક થતી હોય છે એ આવક હજી મહિનાથી પછી થવાની છે. સાપકડા ગામના ખેડૂત છે. સાપકડા ગામના ખેડૂત આજે Halvad market yard માં કપાસ લઈને આવ્યા હતા. તેની સાથે હળવદ શહેરના પણ એક ખેડૂત છે, એ પણ કપાસ લઈને આવ્યા હતા. જો કે સાપકડાના ખેડૂત વહેલા આવ્યા હતા એટલે એમને મુહૂર્તનો જે ભાવ જે છે એ આપવામાં આવ્યો છે. આપણી સાથે કમિશન એજન્ટ છે, સાથે વેપારી છે અને ખેડૂત પણ છે, એટલે આપણે એમની સાથે થોડીક વાત કરીએ. શું તમારું નામ?
પરવીનભાઈ.
પ્રવીણભાઈ, કયા ગામથી આવ્યા?
સાપકડાથી.
સાપકડાથી આવ્યા. વાડી તમારી જ છે કે ભાગમાં રાખો ને ત્યાં મજૂરી કરો?
મજૂરી કરી ભાગમાં.
કોની હતી વાડી?
વાડી નીતિનભાઈ, નીતિનભાઈ માવુભાઈ.
કયા ગામ?
સાપકડા.
સાપકડાના જ. ક્યારે કપાસ વાયો હતો?
પાંચમા મહિનામાં, પાંચ તારીખ.
પાંચમા મહિનામાં. પાંચ. આજે ક્યાં આપ્યો કપાસ અને શું ભાવ આવ્યો?
ખેડૂત ટ્રેડિંગમાં આપ્યો અને એકોતેરસો ભાવ આપ્યો આવ્યો.
કેટલો હશે અંદાજે?
અંદાજે સાડા પાંચ મણ, છ મણ જેવો હશે.
એટલો. એટલે હવે આટલો જ છે કે હવે બીજો હવે વીણી પાછી ચાલુ કરશો?
બીજી વીણી આવશે પછી, હજી વાર લાગે થોડીક.
એટલે વહેલો વાઈ નાખ્યો એટલે વહેલો ઉતરી ગયો.
વહેલો ઉતરી ગયો, વહેલો વાવ્યો હતો ને એટલે.
મુહૂર્તના સાત હજાર હો મળ્યા છે, શું લાગે?
સારું લાગે
આમ બજાર ભાવે આવા નવા રહે તો વાંધો ન આવે
તો સારું રે, બજાર ભાવ આવા નવા રહે તો.
એમ? ખેડૂત ટ્રેડિંગ વાળા પણ આપણી સાથે છે. શું કહીશો, કારણ કે આજે મુહૂર્તનો સોદો થયો છે માર્કેટ યાર્ડમાં, આમ રેગ્યુલર ક્યારે આવક ચાલુ થઈ જાય છે દરરોજની પંદર વીસ પચીસ પચાસ હજારની?
રેગ્યુલર તો આમ જુઓ તો ખેડૂત ટ્રેડિંગ એકસો અગિયાર નંબર દુકાન મારી, હું કમિશન એજન્ટ છું. અને કપાસ મારામાં આવ્યો છે નીતિનભાઈ માવુભાઈ ડોડિયા સાપકડાનો.
હં હં.
અને વાત કરી આવકની તો અત્યારે તો આ વાવેતર એમને વહેલું કરેલું પાંચમા મહિનાની પાંચ તારીખે, એટલે હવે કપાસ વહેલો આવ્યો છે. પણ રેગ્યુલર આવક આની મહિનાથી સવા મહિના પછી રેગ્યુલર આવક ચાલુ થશે.
આમ ભાવ શું છે સરેરાશ બજાર ભાવ અત્યારે? માન લો કોઈ કપાસ વેચવા આવે તો આ નવી સિઝનનો કોઈને પડ્યો રાખ્યો હોય તો જૂની સિઝનનો હોય તો આમ અત્યારે બજાર ભાવ શું હાલે કપાસના?
ભાવ બધા કપાસના અત્યારના ભાવ તમે જુઓ ને તો ચૌદસોથી માંડીને સોળસો સુધીના ભાવ ગણાય એમ.
એવું ગણાય. આ મુહૂર્તનો શોખથી લીધો ભાઈ.
હા, મુહૂર્તનો મુહૂર્ત કર્યું ને એટલે વેપારીએ ઉમંગથી લીધો કહેવાય.
વેપારીઓએ બે ત્રણ વર્ષ પહેલા આમ જોયું હતું, ઠેઠ પચાસ પચાસ હજારે ભોગી ગયું હતું, તો આ વખતે નો એટલું બધું પહોંચ્યું, કારણ કે હા ઓકે, જે કોને લીધો, કોને તમારે ત્યાં નાખ્યો હતો?
ના, આ વખતે ન પહોંચ્યું. પંચનાથમાં લીધો.
પંચનાથ ટ્રેડિંગ.
હા, માવજીભાઈ.
ઓકે ઓકે, તમે પંચનાથ ટ્રેડિંગ. શું તમારું નામ?
કેતનભાઈ સંઘાણી.
કેતનભાઈ. એટલે મૂળ તો આ ઉત્સાહનો ભાવ ને, અમને કીધું ને પંદરસો સોળસો રૂપિયા ભાવ છે.
આ આનંદનો ને મુહૂર્તનો ભાવના આપણે ભાવ આપ્યા છે સાત હજાર એકસો રૂપિયા.
એટલે આજ બે બે વ્યક્તિ કપાસ લઈને આવ્યા હતા. એટલે હવે એવું થશે કે દરરોજ બે ત્રણ બે ત્રણ લોકો કપાસ લઈને હવે માર્કેટ યાર્ડમાં ચાલુ થઈ જાય છે કે આ મુહૂર્તનો હતો એટલે વહેલા લઈને આવ્યા?
ના, જન્માષ્ટમી પછી હરવે હરવે ધીમે ધીમે પચીસ પચાસ મણ પચીસ પચાસ મણ આવક ચાલુ થઈ જશે. પછી પંદર દિવસ પછી પંદર નવ પછી આવક રેગ્યુલર ચાલુ થઈ જશે. પાંચ હજાર.
આમ ભાવમાં કંઈ આગુ પાછું થાય એવું લાગે કે પંદરસો સોળસો રૂપિયા? કારણ કે ગયા વર્ષે આવું જ કંઈક હતું ને.
હા, સોળસોની આજુબાજુ રહેશે. ગઈ સાલથી કદાચ સો દોઢસો રૂપિયા આપરે, ગવર્મેન્ટે પણ દોઢસો રૂપિયા ઊંચા કર્યા છે ભાવ, એટલે સોળસોની આજુબાજુ ભાવ રહેશે.
ઓકે, અત્યારે શું માર્કેટ યાર્ડમાં સૌથી વધારે આવે?
અત્યારે તલ આવે છે.
તલ. શું બજાર ભાવ કંઈ?
હા, તલમાં સત્તરસોથી ઓગણીસો રૂપિયાના ભાવ છે. સારા તલના અઢારથી ઓગણીસ છે અને હલ્દ બધા માલના સત્તરસોથી અઢારસો રૂપિયાના ભાવ છે.
કાળા તલના કંઈ?
કાળા તલ અત્યારે આવતા નથી, આવે તો અમુક ક્વોલિટી હોય છે ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયાના ભાવ છે. બહુ સારા હોય તો પાંત્રીસથી સાડત્રીસ થાય અને મીડિયમ હોય તો ત્રણ હજારની આજુબાજુના ભાવ છે.
ઓકે, તો મિત્રો આ ખેડૂતો જે છે એ અત્યારે એક નીતિનભાઈ માવુભાઈ ડોડિયા જે સાપકડા ગામના ખેડૂત છે અને તે કપાસ લઈ અને માર્કેટ યાર્ડમાં એમના જે ખેત મજૂર છે લઈને આવ્યા હતા. મુહૂર્તનો ભાવ જે છે એ સાત હજારને હોય એટલે એકોતેરસો રૂપિયા ભાવ દેવામાં આવ્યો છે. આ બીજો કપાસ જે છે એ ભરતભાઈ ઘનશ્યામભાઈ સુરેલા કે જે હળોદમાં જ રહે છે એ પણ આજે લઈને આવ્યા હતા, પરંતુ એ થોડા મોડા પડ્યા એટલે એમને મુહૂર્તનો ભાવ કદાચ નહીં મળ્યો હોય. એમને ભાવ મળ્યો છે પંદરસો ને એકાવન રૂપિયા. ભરતભાઈ ઘનશ્યામભાઈ સુરેલાને પંદરસો એકાવન મળ્યો છે. અને આ જે મુહૂર્તનો સોદો થયો છે નીતિનભાઈ માવુભાઈ ડોડિયાની વાડીનો જે કપાસ છે તો એમને સાત હજારને સો મળ્યા છે. તેની સાથે મિત્રો અત્યારે જીરુની વાત કરીએ તો જીરુમાં બત્રીસોથી છત્રીસો રૂપિયાનો ભાવ જીરુનો બજાર ભાવ બોલાય છે. વરિયાળીમાં બારસોથી સોળસો રૂપિયા સુધીનો ભાવ જે કંઈ છે એ ભાવ બોલાય છે. તો ખાસ અત્યારે મળ્યા હતા મિત્રો આપણે આ માર્કેટ યાર્ડમાં જે મુહૂર્તનો સોદો થયો છે કપાસનો, કે કપાસની આવકના શ્રી ગણેશ હળવદ માર્કેટ યાર્ડમાં થઈ ગયા છે અને વેપારી મિત્રો પણ કહી રહ્યા છે કે હવે આઈટમ પછી પચીસ પચાસ મણ કે ચાલીસ મણ કે સાઠ મણ આવો જે કંઈ કપાસ છે એ ધીમે ધીમે હવે નવી સિઝનનો ચાલુ થશે. પરંતુ નવી સિઝનનો કપાસ આજે એટલે કે અગિયાર આઠ બે હજાર પચીસના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં આવ્યો છે અને મુહૂર્તનો ભાવ સાત હજારને સો દેવામાં આવ્યો છે. બાકીનો સરેરાશ પંદરસો સોળસો રૂપિયા કહી રહ્યા છે કે ભાવ મળી રહ્યો છે. આભાર મિત્રો.